હું બન્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદ એસટી બસ સ્ટેશનની ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઓચિંતી મુલાકાત લીધી હતી, ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડમાં અનેક અસુવિધાઓ સામે આવી. હર્ષ સંઘવીની મુલાકાત ટાણે જ રખડતા પશુ પણ વચ્ચે આવ્યા. હર્ષ સંઘવી અને ધારાસભ્ય યોગેશ પટેલ પશુની અડફેટમાં આવતા બચ્યા હતા. ત્યારે થોડા દિવસ પૂર્વ કચરો નાખી સાંસદ પાસે સફાઈ કરાવવાનો મામલો પણ આણંદથી સામે આવ્યો હતો. ત્યારે ડેપો મેનેજર અને કંટ્રોલરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેપો મેનેજર કમલેશ શ્રીમાળી સસ્પેન્ડ કરાયા છે. કંટ્રોલર બળવંત ઝાલાને પણ સસ્પેન્ડ કરાયા છે. ત્યારે હાલ આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
અરે નહીં ટેન્શન, કોઈ ટેન્શન નહીં, અમે ચાલીશું હમણાંથી. થોડા થોડા, કોઈ વાંધો નહીં. Okay okay.